અમદાવાદના સાબરમતી વિસ્તારમાં સાબરમતી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે નાઇટ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ નાઇટ ડ્રાઈવની ખાસ કરીને જો વાત કરવામાં આવે તો મોડી રાત્રે તમામ એવા સાધનો જે રસ્તા ઉપરથી પસાર થતા હોય તેને સાબરમતી પોલીસ દ્વારા ઊભા રાખી અને ચેક કરવામાં આવતું હતું. જે પણ સાધનો આગળ પાછળ નંબર પ્લેટ નથી રાખતા અથવા તો જરૂરી દસ્તાવેજો જે છે સાધનના તે પોતાની પાસે નથી રાખતા, એવા લોકો ઉપર પકડીને તેમના ઉપર કાર્યવાહી કરવામાં આવી. સાથે જ જે લોકો નશાની હાલતમાં દારૂ પીને ગાડી લઈને મોડી રાત્રે નીકળતા હોય છે અથવા તો અસામાજિક તત્વો કે લુખા તત્વો હોય છે, તે તમામ લોકોનું ધ્યાન રાખી સાબરમતી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અને આ ખાસ ડ્રાઈવમાં જે છે તે તમામ સાધનોનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને તમામ એવા જે સાધનો હતા જેની પાસે દસ્તાવેજ પુરાવા ન હતા અથવા તો નંબર પ્લેટ આગળ પાછળ લગાવી ન હતી, જેથી શંકાસ્પદ લાગે તેવા તમામ લોકોને ગાડીઓને પણ ખાસ કરીને મેમો આપવાની પણ કામગીરી જે છે તે કરવા માટેની આગળની કાર્યવાહી જે છે તે કરવામાં આવી હતી. મહત્વની વાત છે કે અમદાવાદની અંદર જે પ્રમાણે અસામાજિક તત્વો અને લુખા તત્વોનો આતંક યથાવત જોવા મળતો હતો, તેને હવે ખત્મ કરવા માટે અને અસામાજિક તત્વોમાં પોલીસનો ડર બેસાડવા માટે પોલીસ હવે તમામ પ્રકારની કાર્યવાહી કરી રહી છે. તમામ એવા લોકો જે કાયદાનું પાલન નથી કરતા એવા લોકોને કાયદાનું ભાન કરાવી રહી છે અને એટલા માટે જ સાબરમતીના અલગ અલગ વિસ્તારોની અંદર સાબરમતી પોલીસ દ્વારા ગઈકાલે મોડી રાત્રે ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. ફૂટ પેટ્રોલિંગ ક્યાંક ને ક્યાંક કરવામાં આવી હતી. મહત્વની વાત કહી શકાય કે ગુજરાત રાજ્યના ડીજીપી વિકાસ સહાય દ્વારા એવું કહેવામાં આવ્યું હતું કે આવનારા 100 કલાક જે છે તે અસામાજિક તત્વો અને લુખા તત્વો માટે ભારે રહેશે અને તમામ ગુજરાતના પોલીસ સ્ટેશનોને એક યાદી મંગાવી હતી કે તમારા જે પણ હદ વિસ્તારના અસામાજિક તત્વો હોય તેમને ઉપર ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવે, કારણ કે જે પ્રમાણે આ પ્રકારની ગતિવિધિઓ વધતી રહી છે, લુખા તત્વો બેફામ બનતા રહ્યા છે, તેના ઉપર પોલીસનો ડર બેસાડવો જરૂરી થઈ જાય છે અને એટલા માટે જ પોલીસનો ડર બેસાડવા માટે જ પોલીસ કાયદેસરની કાર્યવાહી કરતી હોય છે અને તેવી રીતે જ સઘન વાહન ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું હતું. જો કોઈની પાસે વાહન ચેકિંગમાં જરૂરી દસ્તાવેજ પોતાના સાધનના તેમની પાસે ન હતા તેવા લોકોની ગાડીઓને પણ ડિટેન કરવામાં આવી હતી અને સાથે જ જો કોઈ નશાની હાલતમાં ગાડી લઈને નીકળ્યા હોય અને તેમની પાસે પ્રોપર કોઈ ગાડીના દસ્તાવેજો જરૂરી ન હતા તેમના ઉપર ચોક્કસથી કાર્યવાહી કરવામાં આવી હતી. ત્યારે સાબરમતી પોલીસ દ્વારા સૌથી મોટી કાર્યવાહી ખાસ કરીને કરવામાં આવી છે. અનેકો વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ સહિત સઘન વાહન ચેકિંગ થતું હોય છે, પરંતુ સાબરમતી પોલીસે પણ ખાસ કરીને ગઈકાલે મોડી રાત્રે સઘન વાહન ચેકિંગ હાથ ધર્યું હતું. ત્યારે તમામ એવા સાધન ચાલકો છે, વાહન ચાલકો છે, જે લોકો નાની વયની ઉંમરે લાયસન્સ ન હોવા છતાંય વાહનો લઈને નીકળતા હોય છે. કેટલાક લોકો એવા પણ હોય છે જે લોકો પોતાના વાહનની આગળ પાછળ નંબર પ્લેટ જે છે તે કાઢી નાખતા હોય છે અથવા તોડી નાખતા હોય છે, સાથે જ દસ્તાવેજ જરૂરી ન રાખતા હોય છે, તેના ઉપર જ સાબરમતી પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.